અમે સીઓ સાહેબ ઉદિત અગ્રવાલ સાહેબને સ્પેશિયલ મળવા માટે આવ્યા હતા, પણ અહીંના સ્થાનિક લોકોએ કદાચ આગોતરું જાણ નહીં કરી હશે એટલે માફી ચાહીએ છીએ.
જી
બીજી વખતે જાણ કરીને આવીશું.
જી જી
હવે સીઓ સાહેબ કાં છે બહુ તમને આઈડિયા છે?
સીઓ સાહેબ કંઈ કામમાં જ છે, નીકળ્યા છે કામ માટે.
જરા ફોન કરીને બોલાવી લો ને, વાત કરો તો આપણે બધા બેઠા છે તો પતી જાય.
સર કામમાં છે એટલે હજી.
એટલે કામમાં એવું છે, અમે બી ધારાસભ્ય છે, સિત્તેર કિલોમીટરથી આવ્યા છે.
હા, જી જી
તમે હોય કે અમે હોય, આ ભોળી પ્રજાના ટેક્સનો પગાર આપણને મળે છે ને તમારે ને અમારે ભૂલવાનું નહીં, સીઓ એ બી ભૂલવાનું નહીં, એ બી નોકર છે ને હું બી નોકર છું ને તમે બી નોકર છો.
આપણે બધા પબ્લિક સર્વન્ટ જ છીએ.
હા, પબ્લિક સર્વન્ટ એટલે આપણે બધા નોકરી કરીએ છીએ, બરાબર.
જી જી
સીઓ આજે મને કીધું કે હું બરોડા છું, મને પ્રાથમિક તબક્કે માહિતી મળી કે બંગલે છે, પણ એકવાર જવા દઈએ છે. બીજી વાર એ સીઓ જો આવું જૂઠું મને બોલશે ને એને કોલર પકડીને આ બંગલેથી અહીં ખેંચી લાવીશ મેં, બરાબર છે. હવે ઇસ્યુ તમે સાંભળી લો.
જી
આ જમીનો આપેલી છે અમારા લોકોએ, બરાબર?
જી
તો રોજગારી કેમ કરવા નથી દેતા? કોને તકલીફ છે ભાઈ?
શેની રોજગારી? રોજગારી તો આપીએ જ છે ને બધાને.
રિક્ષાવાળા ભાઈ કોણ નથી જવા દેતા? ઉભા રહો, એક જ જણ બોલો.
એસઆરપી ગેટ પરથી વાગડિયા ઓછામાં ઓછી સો રિક્ષા સાહેબ, સો રિક્ષા અમારી લોકલ.
હા, કોણ છે એસઆરપી ગેટ એને? હે કેમ ભાઈ, એ લોકો હવે ગામ પેલી બાજુ લીંબડી છે, વાગડિયા છે, તો રાતે ઊંઘવા માટે રિક્ષા આ બાજુ મૂકીને જવાના?
જે ગામવાળા છે એને તો જવા જ દઈએ છીએ આપણે.
ના, ના,
નહીં જવા દેતા. એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ.
હા, નહીં
આધાર કાર્ડ બતાવવા છે
તમે બધા બેસો ને ભાઈ, તમારો પ્રતિનિધિ બોલે છે, અમે બેઠા છે.
ગમે તે એક જ બોલે સાહેબ.
હા, જણાવો ભાઈ, તમારો પ્રોબ્લેમ જણાવો.
વાગડિયા ગેટ એસઆરપી ગેટ આવ્યું ને ત્યાં ગાડી અમારે પેસેન્જર લઈને ગયા ને તો એને ખાલી કરાવી નાખે એસઆરપી પરથી.
હા,
ને પછી એવું કહે કે તમે આધાર કાર્ડ બતાવો, તો આધાર કાર્ડ બતાવવા છતાંય અમને હે ને ખાલી બી નહીં છે રખવા દેતા.
જો જો સાહેબ, આ તમારે રૂબરૂ એ એસોસિએશનના પ્રમુખ છે રિક્ષા યુનિયનના.
નહીં, અમે જાણતું, અમે બધા લગભગ બધાને જવા જ દે છે. જે અહીંના જે લોકો છે, જે રિક્ષા ચલાવે એમનો જે એમની અપેક્ષા એવી છે કે રિક્ષા ચલાવવા દે, પણ અહીંયા જો આટલા આપણી પાસે એક જ રોડ છે, જો બધાને આપણે જો જો રિક્ષાની પરવાનગી આપીએ તો તો રોડ જ બ્લોક થાય, કારણ કે ત્યાં
નહીં સાહેબ, નહીં જવા દેતા. આજે સો માણસો છે મારા જોડે.
એમનું ગામ છે એમ.
પાર્કિંગની પરવાનગી જ નથી.
મેં બોલું છું ને ભાઈ, શાંતિ રાખો ને તમે.
ને સાહેબ એમાં ખાનગી ગાડીઓ તો ચાલે જ છે, પાછી ઇકો હે, અર્ટિગા હે, એ ગાડીઓ તો ચાલે જ છે.
સાહેબ, મારે એવું કેવું છે, હવે રોડ તો ઘણો ખુલ્લો છે ને આમની હો રિક્ષા જવાથી બ્લોક થવાનું છે.
જી જી નહીં, રોડ ઘણો ખુલ્લો છે, પણ ત્યાં પાર્કિંગની પાર્કિંગની જગ્યા નથી આપણી પાસે.
મારી વાત સાંભળો સાહેબ, આમની હો રિક્ષા જવાથી ક્યાં બ્લોક થવાનું છે, ક્યાં તકલીફ થશે?
તો ઓલરેડી આપણે ત્રણસો રિક્ષાઓને આપેલું જ છે.
કેટલી સાહેબ?
તો અમારે પછી આ રિક્ષા વેચી દઈએ કે શું કરીએ?
કઈ ત્રણસો ત્રણસો ક્યાં નહીં સાહેબ?
નહીં નહીં, પણ આ તો જે ઓલરેડી આપેલું છે, હવે બીજી રિક્ષાઓને પણ
નહીં સાહેબ, ખાલી પંચાવન રિક્ષાને પાસ આપેલી છે
ત્રણસો રિક્ષા છે ક્યાં નહીં
ત્યાં આપણી પાસે જગ્યા પણ હોવી જોઈએ ને પાર્કિંગની કઈ.
સાહેબ? ત્રણસો રિક્ષા છે ક્યાં નહીં? ત્રણસો લોકલ તો નથી ને?
સાહેબ. પંચાવન
પણ અહીંના છે ને, આપણા છે ને, અમદાવાદ.
અહીંના કોઈ નથી, અહીંના કોઈ જ નથી.
નથી નથી નથી.
અહીંની પંચાવન રિક્ષા છે ખાલી, ખાલી પંચાવન રિક્ષા અહીંની છે સાહેબ.
એમ નહીં, વાત સાચી છે. આપણે આ જિલ્લાની બહારથી તો નથી આવ્યા ને રિક્ષાવાળા.
બધી બહારની બહારની એજન્સી પિંક રિક્ષા છે, પિંક રિક્ષા.
મારી વાત સાંભળો, બે મિનિટ સાંભળો.
જોડે કોઈ બી એક વ્યક્તિ વાત કરે, ચર્ચા કરીએ,
સાહેબને જેટલી માહિતી હશે સાહેબ આપણને આપશે.
હા, પછી આપણે
તમારી કઈ રજૂઆત હોય તો તમે એક જણ રજૂઆત કરો, અમે બી અમે બી સાંભળીએ છીએ, સાહેબ બી સાંભળશે.
બધા નહીં બોલે.
એનું નિરાકરણ લાવવા માટે આવ્યા છે. આપણે કઈ હોહા કરવા માટે આવેદન નિવેદન જિંદાબાદ મુર્દાબાદ કરવા અહીંયા હું નથી આવ્યો.
હા,
એ જિંદાબાદ મુર્દાબાદ તો અમે છોડી દીધું, હવે તો ખોચી લેવા વાળા છે. અમે લોકો તો ભીલ પ્રદેશ માંગીએ છીએ ને, અહીંયા ભીલ પ્રદેશની રાજધાની બનાવવાના છે. આ બિલ્ડિંગો એમાં અમે લેવાના છે. એટલે શાંતિથી બેહો, તમે બીજા ચક્કરમાં નહીં પડો. સાહેબ જાણે છે એટલે આપણને કહેશે, નહીં હશે તો જે તે વિભાગને પૂછીને કહેશે. પણ એક એક જણ બોલો ને યાર. ભાઈ તમે બોલો, તમારો પ્રશ્ન બોલો, અમે આવ્યા છે.
અહીંયા આવી જા આગળ, ચાલો અહીંયા આવી જાઓ.
અહીંયા આવતા રહો, સામે આવો તમે.
અહીંયા આવીએ.
અમે અહીંયા નિહાળ બાંધવાના બે વર્ષથી આંદોલન કરીએ છીએ, ત્યાં નિહાળનું કોઈ પરમિશન નથી આપતું ને આટલું મોટું બિલ્ડિંગ દસ માળનું બનાવી દીધું સો કરોડનું એક જ વર્ષમાં.
બસ બસ.
તો અમારા લોકોએ જમીનો આપીને ભૂલ કરી છે કે
નિશાળ નિશાળ તો છે જ ને આપણે. આ
અહીંયા ભાડે ભણે છે પેલા નિગમના
કયા
કોઈ દિવસ
મકાનમાં.
કઈ કોલેજમાં,
સ્થળ પર મુલાકાત લેવા ગયા છે?
કોઈ દિવસ તમે છે ને કોઈ દિવસે ટાઈમ કાઢીને બાજુમાં જાઓ,
કઈ સ્કૂલમાં, કઈ કઈ સ્કૂલ?
એસબીઆઈ ની બાજુમાં માધ્યમિક સ્કૂલ છે.
એસબીઆઈ ની ઉપર બીજા માળ પે ખંડરમાં ચાલે છે. તમે એક દિવસે ટાઈમ કાઢીને ફરી આવો. તમે બી જવાબદાર છો કે અમારી એટલી જ જવાબદારી છે?
ચોક્કસ જઈશું. હા, ચોક્કસ. નહીં, ચોક્કસ આપણે જમીન શોધવામાં મદદરૂપ કરીશું.
સરકારના પ્રતિનિધિ છો ને યાર તમે બી. લો ભાઈ બોલો.
હવે એકસો ને પચાસ રિક્ષા પિંક ચાલે છે સાહેબ.
આ બધા એક જ મિનિટ. એ ભાઈ, આ બિલ્ડિંગ નું ચાનું બિલ છે ને દસ દસ બાર બાર લાખ રૂપિયા દર મહિને આવે છે. આજના દિવસે બધાને ચા પીવડાવો. ચાલ, કે બાજુ કે પેલો ભાઈ પ્યુન, આ બધાને ચા પીવડાવો.
આ લોકો ચા પીવડાવો, પાણી પીવડાવો, સાત આઠ માળ ચડીને આવ્યા છે.
અમારી ગ્રાન્ટમાંથી દસ દસ લાખના વાવચરો ચા ના બને છે, તો બધાને પીવડાવો ને. અમે બી આવ્યા છે મહેમાન.
બધા ટ્રાઇબલના પૈસે બિલ્ડિંગો બાંધી દીધી ને આ દુનિયાભરનું એ કરી નાખ્યું.
લો હવે શાંતિ રાખો, ચાલો બહુ થઈ ગયું.
બોલશે ના
લો ભાઈ
સાહેબ, એકસો ને પચાસ પિંક રિક્ષા ચાલે છે, બરાબર?
હમ
ત્રીસ બસ ચાલે છે ને વત્તા લગભગ ત્રીસથી પાંત્રીસ એલી વિંગાર ચાલે છે. હવે એકસો ને પચાસ પિંક ચાલે, અમારી રિક્ષાવાળાને પંચાવન પાસ આપેલા છે તમે.
એકસો પંચાવન નથી, વધારે છે, દોઢસો પાસ છે,
એક ના સાહેબ, ખાલી પંચાવન જ પાસ આપેલા છે.
સારું સારું, પંચાવન છે.
દોઢસો પાસ છે.
સાહેબ આની શું વ્યવસ્થા કરાય આપણાથી?
કઈ પણ આનામાં સર, આમાં જગ્યા, આમાં પાર્કિંગની જગ્યા તો હોવી જોઈએ ને આપણી પાસે. પછી ક્યાં બધા આખો રોડ, એક જ રોડ છે આપણી પાસે, એમાં બસો ચાલે, પિંક રિક્ષાઓ ચાલે, બાકી રિક્ષાઓ ચાલે, તો પછી
એ લોકો એ લોકો
રિક્ષા તો રનિંગમાં હોય ને સર, સ્ટેટ સ્ટેટ
ઓ ભાઈ શાંતિથી રાખો, સાહેબને સાંભળવા. સાહેબ, આ લોકોની હવે કેટલી રિક્ષા બાકી છે તે કહી દો.
જી.
અમારે સો રિક્ષા બાકી હશે સાહેબ.
પાસ માટે કયા કયા ગામની છે?
હા, લોકલ જ છે બધી ટોટલી.
આ લીંબડી, વાગડિયા ને કેવડિયા.
લીંબડી, વાગડિયા, ગોળા, કેવડિયા, કોઠી, ગારકોઈ, આમદલા, એ રીતે ભૂમલિયા, ગરુડેશ્વર સુધીની, સમજ્યા ને,
પાંચ છ સાત કિલોમીટરની એરિયામાં.
સાહેબ, આ રિક્ષાનો આપણે રસ્તો કાઢવો પડશે.
સાકર સુધી જે.
એ લોકો બે ત્રણ વાર મારી પાસે પણ આવ્યા છે. અમે કલેક્ટર સાહેબને મળ્યા, બે ત્રણ વાર એસપીને મળ્યા, એમના પોલીસ અધિકારી હેરાન કરે છે એમ કરીને. હવે તમારી પાસે આવ્યા છે એટલે કઈ રસ્તો આમનો કાઢવો પડશે. આપણે બેઠા છે એનો કોઈ નિચોડ આવે, પરિણામલક્ષી નિર્ણય આપણે લેવો પડશે. નહીં તો અમે આવ્યા છે બિસ્તરા પોટલા સાથે, અહીંયા બે દિવસ ખાઈ બાઈને ભૂઈ રહેવાનું થશે તો નીચે જ ઊભી રહેવું, પણ આમનો નિર્ણય લાવ્યા વગર અમે નથી જવાના.
રીંગણા બટાકા બનાવીને ખાઈ લઈશું નીચે તપેલા બપેલા.
બીજી બીજી કમેન્ટ નહીં કર્યા કરો, સાહેબને વિચારવા દો તમે. હા કે શાંતિથી બેસો તમે. સાહેબ આનું જરા સીઓ સાહેબને કહીને નિર્ણય
નિર્ણય તો હજુ આજે ના ભાઈ, મારે નથી, મારે નથી.
હવે જમીનો તો સાહેબ જતી રહેલી છે, જમીનો તો જતી રહેલી છે, રિક્ષાઓ ચલાવીને જ આ લોકો બધા જીવે છે.
નિર્ણય તો અમે લઈ શકીએ એમ નથી, કારણ કે એ ઉપલી કક્ષાએ નિર્ણય લેવો પડે. પણ વિચારીએ. પણ મેં એમ જે કીધું, અમારી પાસે સમસ્યા છે કે રોડ એક જ છે આપણી પાસે, પાર્કિંગની સમસ્યા છે, એટલે આપણે પછી આનો કોઈ એન્ડ નથી કે કેટલી રિક્ષાઓ,
રોડ પર તો વાહન અવર જવર કર્યા કરે, આપણે ક્યાં રોડ પર ગાડી મૂકવાની ઉતારવામાં, પણ રોડ તો એક જ હોય.
પણ રિક્ષાઓ બધી ઊભી રહે ને એ તો. અને બીજું કે આનો બીજું કે આની કોઈ
આ નેશનલ હાઈવે છપ્પન એક જ છે ને, કેટલા વાહનો જાય છે આપણે ગણાય ને એટલા વાહનો જાય છે.
વાહનોની અલગ વાત છે, અને જ્યારે જે પેસેન્જર રિક્ષાઓ જે છે, રિક્ષા પેસેન્જર માટે જાય છે, પોતાના ઘર માટે આવવા જવા માટેની વાત નથી. આ આ છે રિક્ષા એ કરવા માટે.
સાહેબ, ગામ છે તો નાનો મોટો ધંધો તો કરે ને ગામ.
વાત સાચી છે કે નાનો મોટો ધંધો તો
હા, એ લોકોનું ગામ અંદર આવ્યું છે, બરાબર? એ તો સ્ટેચ્યુ અહીંયા નતું ને ત્યાર પહેલા પણ એ લોકો અવર જવર કરતા હતા, નાનો મોટો એમનો ધંધો એ લોકો કરતા હતા ને.
અવર જવર તો અવર જવરની કોઈ ના જ નથી પાડતી,
સંબંધી છે.
કાનમાં નહીં બોલ્યા કરે, ઇધર ઉધર.
અવર જવરની કોઈ ના નથી પાડતી, અવર જવરની કોઈ ના ક્યાં છે? એનું જેનું ઘર છે તો જાય ને.
પણ એ લોકો ધંધો રોજગાર તો કરતા હતા ને. એવું નથી કે આજે સ્ટેચ્યુ બન્યું ને આજે જ એ લોકોએ ધંધો કરે છે.
અને અહીંયા જે આપી છે જે રિક્ષા,
તમે એ લોકોની જમીનો છીનવી લીધી, બરાબર? એ લોકોને તમે રોડ
ગામ સભાનો પાવર છીનવાઈ ગયો, સત્તા મંડળ બનાવ્યું એટલે અમારે તો પૈસા એકની ગામ સભાનો પાવર જતો રહ્યો, સરપંચનો પાવર જતો રહ્યો, અમારે હવે શું કરવાનું હે? હવે આ રોજગારી માટે આવ્યા છે, તમારે ડિસિઝન લેવું પડશે. તમે એવું હોય તો પાંચ દસ મિનિટ જેને પૂછવાનું જેને કરવાનું એ કરી લો. અમે તો બેઠા છે, તમે રાત કહેશો તો રાતે બી બેસીશું, તમે કાલે નિર્ણય આપવાના હોય તો કાલે નિર્ણય લેજો. અમે આજે અહીંયા પડ્યા પાથરિયા રહીશું, કેમ કે અમે છે ને અમે કંઈ એટલે દૂરથી આવ્યા છે એટલે આવેદન નિવેદન કરીને હારું સર હારું સર જિંદાબાદ મુર્દાબાદ કરવા નથી આવ્યા. અમને આ લોકોનું નિરાકરણ જોઈએ સાહેબ, આ તમને કહેવા માટે જ આવ્યા છે. એના વગર અમે અહીંથી નીકળવાના નથી. તમારે સીએ સાહેબ હાથે વાત કરવી કરો, ગુજરાત સરકારના કોઈની હાથે વાત કરવાની હોય તો કરો ને, અમારે કોઈને કહેવા મૂકવાનું હોય તો અમને કહો, હમણાં કહી દઈએ ને. તમારે કયા વિભાગમાં રિક્ષા માટે કહેવાનું છે નંબર આપો, હમણાં હું ફોન લગાડીને તમારી રૂબરૂમાં વાત કરી દઉં. કોને વાંધો છે તો ખબર પડે ને, અધિકારીને વાંધો છે કે કોઈ નેતાને વાંધો છે કે સરકારને વાંધો છે, કોની માનસિક માનસિકતા છે સ્થાનિકને રોજગારી નહીં આપવાની, તે છતી થાય. એટલે તમે નિર્ણય લો, બધા જણાવો ને. સીઓ સાહેબ અહીંયા હોય તો એમ એ આવતા હોય તો એમને બોલાવી લો, હમણાં અમે તો બેઠા છે. કેમ કે આવી રીતના નથી ચાલતું. જમીનો અમે આપી પ્રવાસના નામે, રોજગારના નામે, અને હવે અમને દૂર કરી દેવાના, આ કઈ રીતના ચાલશે?
તમારું સ્ટેચ્યુ નહોતું ને ત્યારે બધા લોકો ત્યાં અઘવા મૂતવા જતા હતા. સાચી વાત છે કે ખોટી?
હા, બરોબર છે.
એ વાત સાચી ને, એને જ અવાજ પછી.
એ સાધુ ટેકરી પર નાનું મંદિર હતું ત્યાં જતા હતા. તો સ્ટેચ્યુ આવવાથી કે અમારે દૂર નહીં જવાનું, અમારે ક્યાં જવાનું? અમારી જમીનો બધી જતી રહી. તોતેર ડબલ એની જમીનો અહીંયા તમે બધાને પધરાવીને બેસી શ્રી સરકાર કરીને આઈએસ આઈપીએસ ના પ્લોટો તા પાડી નાખ્યા. આ બધા મોલોમાં ભવનોમાં અમારું ટ્રાઇબલ બજેટ વાપરી નાખ્યું અને રૂપિયા રૂપિયાના ટોકનમાં તમે રિલાયન્સને સફારી પાર્ક આપી દીધો બસો કરોડનું. ચાઇલ્ડ ચિલ્ડ્રન આખું કૌભાંડ તમારે હમણાં એટલું બધું છે ને ચિલ્ડ્રન પેલું ન્યુટ્રિશન પાર્કમાં. એટલે અમે એનું નથી જાણતા, એવું નથી. તમારું આ યુડીએસ બુડીએસ ને બધાને કહો કે આવી બધી માનસિકતા બધું મૂકે. બાકી જે દિવસે અમે અહીંયા ઉતરીશું ને, ભૂતકાળ અમારો પૂછી લેજો અહીંયા તમારા કોણ હતા નિલેશ દુબે ને ભૂબે બધાને. હા, અમે કોઈનાથી બીવાવાળા લોકો નથી, બરાબર છે? અમે લડીશું. પોલીસ મૂકવી હોય, આર્મી મૂકવી હોય, મૂકો, પછી આરપારની લડાઈ થશે. આ તમને કહી દીધું, નિર્ણય લો. અમે લોકો કઈ અમારા બૈરી પોયરાને અહીંથી બિસ્તરે પોટલે બાંધીને અમારે કઈ સિટીમાં મજૂરી કરવા જવાનું? અમારી જમીનો શું કરવા લીધી તારે? નર્મદા બનતું હતું, નર્મદા પરિયોજનામાં અમે આટલા બધા ગામો અહીંથી વિસ્થાપિત કર્યા. હજુ પાણી અમે દૂરથી જોઈએ છે. પાણી કચ્છમાં નહીં તમે દુનિયામાં લઈ જાઓ, પણ તે નજીકને અમને કેમ નથી મળતું? શું અમારે આની આઝાદી અમારે છે? આની આઝાદી છે અમારે? આજે વીજળી અમને નહીં મળે. અહીંયા બાજુમાં શાળા આટલું મોટું કેવડિયા, આજે ચાલો પ્રતિમા બની, અભિનંદન તમને આપીએ છીએ. દુનિયાના લોકો આવે છે. આ શાળા માટે હું બે વર્ષથી આંદોલન કરું છું. બે વખત મુલાકાત લઈને ગયો. બિચારાઓને ભાડાના મકાનમાં આટલું બિલ્ડિંગ બન્યું તો બે પાંચ કરોડ અમારા બાળકોની શાળા બનાવવા બી આપતા તો શું વાંધો હતો? અમારા બાળકો ભણતા તમારા જેવા આઈએસ આઈપીએસ થતા ને. આજે તમે રિયલ એસ્ટેટમાં અમારા અમે સાત ટકા, અમે પંદર ટકા ગુજરાતમાં આદિવાસીઓ છે. દર સાત વ્યક્તિએ એક આદિવાસી છે. તમારા જેવા કેટલા અધિકારીઓ અમારા છે બતાવો? કોઈ નહીં મળે, કેમ કે અમને શિક્ષણ જ નથી આપવા માંગતા.
છે ને ઘણા બધા આપણા ટ્રાઇબલ ઓફિસર્સ છે,
આજે તમે મજૂરો જોવા જશો, નેવું ટકા આદિવાસી મજૂરો મળશે. એક પણ રિયલ એસ્ટેટમાં અમારો વ્યક્તિ નહીં, એક પણ ન્યાય પ્રણાલિકામાં, ન્યાયપાલિકામાં અમારો વ્યક્તિ નહીં. શું સરકારને નથી ખબર? અમારો એક પણ વ્યક્તિ તમે જોઈ લો, તમારે સચિવાલયમાં તમે નજર કરી આવો. હું બે વર્ષથી ગાંધીનગર જાઉં છું. શું આજ માનસિકતા રાખવાની? આવી રીતના આદિવાસીનો વિકાસ થશે? આ બિલ્ડિંગો બની જવાથી કે આ સ્ટેચ્યુ બની જવાથી કે આ રોડ હાઈવે ના કમાટી બાગ ને ભમાટી બાગ સફારી પાર્ક બની જવાથી એ આદિવાસીનો વિકાસ નથી. અમારો વિકાસ શિક્ષણ આપો, રોજગારી આપો, અમને પણ નર્મદાનું પાણી આપો, અમે પણ અમે પણ અમારા બાળકોને સારું ભણાવીશું, અમારા બાળકો પણ સારી રીતે આગળ આવશે.
પણ અહીંયા
તમે આ બિચારાએ જમીન ગુમાવી દીધી છે, રિક્ષું ચલાવીને બિચારા રોજના બસો પાંચસો કમાતા હોય, એમને પણ શું વાંધો છે એમ? ત્યારે અમને દુઃખ થાય છે.
ત્યારે અમારો વિરોધ હોય. બાકી અમે કોઈ દિવસે વિકાસમાં વિરોધ નથી કરતા, નથી અમારા પૂર્વજોએ વિરોધ કર્યો.
અહીંયા જે અહીંયા જે પિંક રિક્ષાઓ છે અહીંના જ બહેનો છે ને, બહારથી તો આવ્યા નથી. એમને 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 રોજગારી મળે છે નહીં મળતી?
પિંક રિક્ષાઓ બી ચલાવો, પિંક રિક્ષા મેં તો કેમ છું એને હજુ હજુ બીજી હો રિક્ષા લઈ આવી, બીજી હો રિક્ષા આપો, પણ આ હો રિક્ષા વાળાને તમારે અહીંયા ચલાવવા દેવા પડશે.
આપ કહો છો જે પણ આવ્યા છે
એમનું ગામ લીંબડી છે, વાગડિયા છે, કેવડિયા છે, એ બિચારા રિક્ષા લઈને કઈ બીજા શહેરમાં જવાના કે? અમારા લોકો અહીંયાની ધંધો કરે તો શું બોમ્બેમાં ધંધો કરવા જવાના છે? અમારા લોકો અહીંયાની રોજગાર લે તો શું અમારે અમદાવાદ મજૂરી કરવા જવાનું છે? એટલું તો કોઈ બી અધિકારીને મગજમાં બેહે કે નહીં બેહે? એમ વિસ્તાર અમારો, જમીન અમે આપી દીધી યાર, વિકાસ માટે અમે કા કોઈ દિવસે વિરોધ કર્યો છે? પણ અમને એક બાજુ પછી ભીલવાડામાં જ કાઢી મૂકો તો અમારે કાં જવાનું? એટલે તમે પૂછો સાહેબ, અમે બેઠા છે, આ રિક્ષાવાળાનું નિરાકરણ લાવીને પછી અમે જવાના છે, તો એનો નિર્ણય લેવો પડશે તમારે.
વર્ષોથી અમારા બાપ દાદાએ જમીનો ખેડી, હવે એ લોકોને બિચારાઓને કાઢી કાઢી અહીંયા રાજપાટ તમે કરતા થઈ ગયા.
લો સાહેબ પૂછો, એવું
ક્યાં કાઢ્યા છે? બધા અહીંયા જ છે, કોઈને ક્યાં કાઢ્યા છે?
પૂછો પૂછો શું કરવાનું છે, નિર્ણય લો.
આનું નિરાકરણ લાવવું પડશે સાહેબ, બાકી અમે અહીંથી નહીં જવાનું.
બહારની એજન્સી ચાલે છે, નવસો નવસો ભરાવે છે, તો એક જાતનું શોષણ કહેવાય ને સાહેબ. નવસો એક દિવસના ભરવાના એટલે સાહેબ કિંગ ઓર્ડર.
એક પ્રિંક રિક્ષાના નવસો રૂપિયા ભરાવે છે, સાતસો રૂપિયા ભરાવે
હા, બિલકુલ શોષણ છે.
એ તો એ
છે.
શોષણ છે સાહેબ અહીંયા.
તો બહારના લોકોને ટોકનના ભાવે બધું પ્રોજેક્ટો આપી દીધા.
હા,
ગ્રાન્ટ ટ્રાઇબલ સપ્લાયનું આદિવાસીઓનું બજેટ આખું વાપરી કાઢ્યું, જમીનો અમારી વાપરી કાઢી, અમે પાણી અમારું જોઈ શકીએ છીએ પણ અમે લઈ નથી શકતા ને અહીંયા.
તો અહીંયા ગાડી ઇકો ફરે છે, બધી બહારના માણસોની ઇકો છે.
એની ફરે તેની આ રિક્ષાનું તમે નિરાકરણ લાવો.
આ સ્થાનિક લોકોને રોજગારી આપવાની છે તમે
હવે બિચારા કઈ કરોડપતિ છે કે રોજે લાવીને ખાવા વાળા લોકો છે, એમાં તો શું વાંધો હોવો જોઈએ?
બિચારા બસો પાંચસો રૂપિયા કમાતા હશે.
કોઈ અધિકારીને કોઈને વાંધો હોય તો કેવો, અમે વાત કરીએ.
આ બે ત્રણ ત્રણ હપ્તા ચડી ગયા, દવા પી લીધી. બોલો, ત્રણ હપ્તા રિક્ષા ચડી ગયા, દવા પી લીધી.
હા, ત્રણ હપ્તા, સાચી વાત.
ધંધો કરવાનો તો કરે હું માણસ?
તો પછી
અને લોન પાસ કરીને
દવા જ પીએ ને બીજું શું કરે?
હા, મેન્ટલી માણસ પડી ભાંગે ને સાહેબ.
રિક્ષા લઈ આવ્યા.
કોણ લાખોપતિ છે, કોણ કરોડોપતિ છે?
તમને અહીંયા ગાડી સાહેબ જે પદ આપ્યું છે એનાથી ખાલી આ સ્ટેચ્યુ જ જોવાનું. ગરીબ માણસોનું જે શોષણ થાય છે, આજે પણ અમારા ઘણા બધા લોકો આજે દવાઓ પી લે છે, ઘણા ટાવરો પર ચડી જાય છે, બરાબર? હે, તો તેનું નિરાકરણ લાવવાનો તમારી અંદર કોઈ એવી માનસિક
ટાવર પર ચડી ગયાનું નિરાકરણ તો લાયા.
ઈચ્છા શક્તિ રાખો,
એ માણસ પોતે નોકરી પર નતો આવતો. જે માણસને કીધું નોટિસ આપ્યા પછી મહિના પછી નોકરી ના આપે તો શું કરવાનું? ઘરેથી લઈ આવવાનું એને.
ઈચ્છા શક્તિ રાખો બધા અધિકારીઓ, મનમાં ઈચ્છા શક્તિ રાખો કામ કરવા માટે, સ્થાનિકને બી પ્રાધાન્ય આપો. બધું આવશે, જહો જલાલી બધું બતાવ્યા કરો, અમને કોઈ વાંધો નથી, એનાથી અમને કોઈ ફેર નથી પડતો. તમે લાઇટિંગ કરી દેશો, ગાર્ડન કરો, દુનિયા કરો, હોટલો લાવો, મોટલો લાવો, એનાથી અમારો બિલ્ડિંગ બનાવો, સ્ટેચ્યુ બનાવો, અમારો જરા વિકાસ નથી એમાં. અમારા લોકોને રોજગારી, શિક્ષણ અને સિંચાઈનું પાણી, પીવાનું પાણી, વ્યવસ્થિત આરોગ્ય આપી દો, અમે અમારી રીતે જીવી લઈશું. અમારે બીજી કોઈ લડાઈ નથી તમારી સાથે, નથી અમારે જમીનના ઝઘડા કે નથી આપણે વ્યક્તિગત ઝઘડા કે અહીંયા નથી અમારે બે નંબરના ધંધા કરવા.
બેસીને સંકલન કરી લો ને તો પતી જાય.
શું કરવાના છે સાહેબ? કહી દો. એ બોર્ડર પર કઈ કોની ફોર્સ છે? પોલીસ વાળાની ફોર્સ છે કે એસઆરપી?
એસઆરપી એસઆરપી.
તમે નહીં ઓળખો યાર, આમને ખબર હે, પૂછવા તો દો. હવે તમે તો આ ડ્રેસ જોયું એટલે બધું તમને એસઆરપી જ દેખાય, પણ તે પોલીસ બી હોય ને સીઆઈએસએફ વાળા બી હોય. કોની ડ્યુટી છે ત્યાં? પોલીસની છે કે કોની છે સાહેબ?
એસઆરપી તો વર્ષોથી બિહાર એટલે એમને ખબર નથી.
એસઆરપી. હા હા હા, બરાબર.
એસઆરપી એસઆરપી
તો વર્ષોથી જાય છે તો એ લોકોને,
એસઆરપી નું કોણ હેન્ડલિંગ કરે છે?
એસઆરપી કમાન્ડર નહીં
બરાબર, સેનાપતિ છે ને.
સેના પર
વર્ષોથી જાય છે તો સાહેબ એ લોકોને બી કાર્ડ બનાવી આપી દેવા જોઈએ.
હવે બોલવા દો. શું આ કે આખી જિંદગી હું કરીશું હું કરીશું એવું થોડું છે. આજનો નક્કી કરો, આ લોકોની રોજગારીનો સવાલ છે એટલે આવ્યા છે.
હા.
સમય તમારો કિંમતી છે, તમારો બી સમય અમે માનીએ છીએ, તમને અમે બોલાવ્યા છે. આ ઇસ્યુ ઊભો થયો ત્યારે અમારે બી આવવું પડ્યું. બાકી હું પહેલી વાર આવ્યો અહીંયા. ધારાસભ્યના બે વર્ષ પૂરા થઈ ગયા, અહીંયા પહેલી વાર આવ્યો અને બે વાર સર્કિટ હાઉસ આવ્યો.
સ્ટેચ્યુની વિઝિટ કરી ગઈ કોલેજ કોલેજના સાથે.
ના, સ્ટેચ્યુ સ્ટેચ્યુ ના, તે હું અહીંયા સુધી આવ્યો હતો.
હા, એટલે અમને સમાચાર મળ્યા હતા કે તમે હા, એમનું આમંત્રણ હતું એટલે તમે આવ્યા.
હા, એ લોકોનો બહુ આગ્રહ હતો. એ લોકો મને સ્ટેચ્યુ પર પણ મેં છે ને કસમ ખાધી છે, હું જ્યાં સુધી અહીંના લોકોને ન્યાય નહીં અપાવું ત્યાં સુધી હું સ્ટેચ્યુ પર નહીં જાઉં. હું બે હજાર પંદરથી જિલ્લા પંચાયતમાં છે, અમે આ બીજી ટર્મમાં હું ક્યારે આ બ્રિજથી આમ સ્ટેચ્યુ પર નથી ગયો, ક્યારે નહીં મારા જીવનમાં. તે દિવસે વિદ્યાર્થીઓનો, કોલેજના વિદ્યાર્થીઓનો બહુ આગ્રહ હતો, આ નર્મદા માતાના મંદિર સુધી હું આવ્યો હતો, આગળ નથી ગયો. કે કે જ્યાં અમારા લોકોની કબર ખોદાઈ ગઈ હોય અને ત્યાં અમારા જેવા નેતાજીએ ને અમને શોભતું નથી.
સમાચાર મળ્યા હતા અમને.
અમે સન્માન કરીએ છીએ પટેલ સાહેબનું. આજે પટેલ સાહેબ જીવતા રહેતા ને એ બી દુઃખી થતા, એવું કામ થયેલું છે અહીંયા.
ચૈતરભાઈ, ખાસ કરીને ચૈતરભાઈ, આજે કયા મુદ્દે તમે ધરણા પર એસઓ ખાતે બેઠા છો ને?
આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી સત્તા મંડળના વહીવટી સંકુલ ખાતે અમે ધરણા પર બેઠા છે. જે લોકોએ સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં પોતાની જમીનો આપી છે અને જે ગામો અંદર છે, જેમ કે લીંબડી, વાગડિયા, કેવડિયા, તો આ સાત ગામના લોકોને અંદર જવા માટે પણ પોતાએ પરમિશન લેવી પડે છે. ઘણા લોકો જમીનો ગુમાવવાના કારણે રિક્ષા લાવીને પોતાનું જીવન નિર્વાહ કરે છે, ત્યારે એ લોકોને આ જગ્યા પર રિક્ષા ફેરવવા દેવા માટેની પરવાનગી આપવામાં નથી આવતી અને ડિટેન કરવામાં આવે છે. ત્યારે આ લોકોને રોજગારીના હેતુસર અહીં લોકલ લોકોને રિક્ષા ફેરવવા દેવામાં આવે એ માંગ સાથે અમે ધરણા પર બેઠા છે. ધરણા પર બેસવાનું કારણ એ છે કે અમે સીઓશ્રીને મળવા માટે આવ્યા, અમારા પહેલાં એ અહીંથી નીકળી ગયા અને એમના જે ડેપ્યુટી કલેક્ટરશ્રીઓ હતા એમણે પણ જવાબ આપવાની તસદી નહીં લીધી અને મજબૂરન અમારે અહીંયા બેસવું પડ્યું. પણ હાલમાં ડેપ્યુટી કલેક્ટરશ્રીઓએ અમને કીધું છે કે અમને અઠવાડિયા દસ દિવસનો સમય આપો, અમારી કમિટીમાં અમે નિર્ણય લઈ લઈશું. અગર દિન દસ બાદ નિર્ણય નથી આવતો તો અમે મોટી સંખ્યામાં આ સત્તા મંડળની વહીવટી સંકુલ પાસે આવીશું અને મોટી સંખ્યામાં અમે ધરણા આંદોલન આવનારા ભવિષ્યમાં કરીશું.
અ, અધિકારીઓ જે મળ્યા હતા તો એમને શું વાતચીત કરીને શું એમને કમિટમેન્ટ આપી છે?
એમણે એમના એમડી સાહેબ અને સીઓ સાહેબ સાથે હમણાં વાત કરી છે અને એમની કમિટી ટૂંક જ સમયમાં બેસશે અને આ દરખાસ્તને બહાલી આપશે એવું એમણે અમને કીધું છે. પણ હું પોતે જ્યારે અહીંયા આવ્યો છું ત્યારે ચોક્કસપણે ગંભીરતાપૂર્વક હું કેમ છું કે દિન દસમાં જો આ રિક્ષા ચાલકોને ન્યાય નહીં મળશે તો અમે મોટા પાયે અહીંયા નર્મદા અસરગ્રસ્તો અને આ વિસ્તારના લોકો સાથે રહીને અમે આંદોલન કરીશું.
અ, ખાસ તમારો કયો મુદ્દો હતો અને આજે હડતાલ પર બેઠા છે અને ધારાસભ્ય તમારી સાથે જોડાયા?
સાહેબ, અમારે રિક્ષા ચાલકનો મુદ્દો હતો. હવે અમને અવર જવર થવા માટેને તકલીફ વાઘોડિયા ગેટ પર છે. હવે આજુબાજુની ટોટલી રિક્ષા સો છે, એની અંદર આવવા જવામાં બધાને જ તકલીફ થઈ જાય. અંદર કોઈક મહેમાન જવાના હોય, કોઈક આપણા સેવા સંબંધીને લેવા જવાના હોય, તો એના માટે આ લોકો જવા નહીં દેતા. હવે રોજ ગાડીની માટે આવે તો અમને આ પચાસથી પંચાવન રિક્ષાના પાસ કાઢી આપેલા છે, સો ગાડીને બાકી રાખેલી છે, એકસો ને પચાસ પિંક રિક્ષા ચાલે છે.
અ, તમારી માંગ શું છે અને અ, માંગને લઈને શું કહેવું તમારું?
અમને પાસ બનાવી આવે એવી માંગ નહીં તો આધાર કાર્ડ જોઈને જવા દે એવી માંગ અમારી તો સો રિક્ષાને બીજી.
તમારું રહેઠાણ કઈ છે અને રહેઠાણને લઈને આ પ્રોબ્લેમ ઊભા થયા છે કે પ્રવાસીઓને લઈ જવા માટેનો પ્રોબ્લેમ છે?
હા, ના, અમે તો રહેઠાણ અહીંયા જ છે. આ બધા ટોટલી રિક્ષાવાળા અહીંના જ છે. પાંચ કિલોમીટર, દસ કિલોમીટર કે પંદર કિલોમીટર, સો કિલોમીટરનો તો કોઈ છે નહીં સાહેબ.
હા હા, તો તમને તમારા ઘરે જવા માટે પણ પાસ લેવા પડતો?
હા, ઘર હા ઘરેથી જવા માટે મને જવું હોય તો વાઘોડિયા બેરિયર પરથી ખાલી કરાવી નાખે ગાડી. હવે જતા હોય તો કોઈ પેસેન્જર તો લેતા જ જાય સાહેબ, ખાલી તો જાય નહીં.
હમ જો ખાલી ગાડી જતી હોય તો શું પ્રશ્ન રહે છે?
એ તો ખાલી ગાડીને પછી કહી દે કે આધાર કાર્ડ બતાવો એવું.
હા, તો તમારા જે રિક્ષા ચાલકો કેટલા છે અને આપણી શું માંગ છે તમારા બધાની?
અચ્છા,
અમારે તો પાસની માંગ છે, છૂટ આલે અમોને એ જ માંગ છે. બીજી તો કોઈ આપણી રોજગારી મળી રહે અમને એ જ માંગ છે, બીજી તો કોઈ માંગ છે નહીં અમારે.
ઓકે, નામ તમારું?
શૈલેષભાઈ ગોવિંદભાઈ તરવી ગોરા.